જોવાનું છે હિમોફિલિયા. તો હિમોફિલિયા છે એ પણ આપણને લિંગ સંલગ્ન પ્રચ્છન્ન રોગ છે એ જોવા મળે, કે જે રીતે કલર બ્લાઇન્ડનેસ હતો એ રીતે તે આપણને લિંગી રંગસૂત્રની અંદર, પરંતુ કેવો છે? પ્રચ્છન્ન રોગ છે. સામાન્ય વાહક માદામાંથી અમુક નર સંતતિમાં રોગ છે એ ફેલાય છે. શેમાંથી ફેલાય છે? વાહક માદામાંથી. જો સિમ્પલ રીતે હિમોફિલિયા માટે આપણે છે એ લઈએ કે વાહક માદા એટલે કે કેપિટલ એચ છે એ સામાન્ય લઈએ છીએ અને હિમોફિલી રોગ માટે જવાબદાર શું લઈએ છીએ? સ્મોલ એચ. અને એક્સ વાય સામાન્ય નર આપણે છે એ લઈએ. તો શું કીધું છે કે સામાન્ય, સોરી, વાહક માદા, આ શું થઈ ગયું? વાહક થઈ ગયું, કેપિટલ એચ અને સ્મોલ એચ. વાહક માદામાંથી નર સંતતિમાં ફેલાય. શા માટે આવું કીધું છે? કારણ કે જો આ એક્સ છે એ આ વાય સાથે જોડાશે તો અહીંયા એક્સ વાય અને આ શું આવશે? Small H. તો આપણને હિમોફિલિક નર સંતતિ છે એ કેવી મળે? હિમોફિલિક. પરંતુ વાહક માદા હોય અને સામાન્ય પુરુષ હોય તો અહીંયાથી એ કોઈ પણ છે એ માદાના અંડકોષ સાથે જે શુક્રકોષમાંથી એક્સ જશે એ કેવો જશે? સામાન્ય. એટલા માટે કોઈ દિવસ છે એ માદા જે બનશે નીચે નવી સંતતિમાં એ કોઈ દિવસ એ રોગિષ્ટ હશે નહીં. રોગિષ્ટ ખાલી કોણ બને છે? નર. એટલા માટે આપણને અહીંયા કીધું છે કે વાહક માદામાંથી રોગનો ફેલાવો છે એ અમુક નર સંતતિમાં થાય છે. પરંતુ પહેલાં આપણે એ સમજી લઈએ કે હિમોફિલિયા એટલે શું? તો હિમોફિલિયા છે એ ઘણી બધી વ્યક્તિઓમાં જનીનિક ખામીના લીધે છે જોવા મળે, કે જેના લીધે રુધિર છે એ ગંઠાવાની ક્રિયા થતી નથી. એટલા માટે શું થાય કે જેને જે લોકોને હિમોફિલિયા હોય, આ લોકોને કોઈ પણ અસરગ્રસ્ત વ્યક્તિ હોય કે જે હિમોફિલિયાનો રોગકારક હોય, આને નાનામાં નાનો ઘા પડવાથી પણ એમાં રુધિર નીકળતું બંધ થતું નથી. અને ઘણી બધી વખત છે એ નાનામાં નાની ઇન્જરી અથવા તો એક્સિડન્ટ થાય અને વધારે પ્રમાણમાં બ્લડ લોસ થઈ જાય, એટલે કે રુધિર બહાર વહી જાય તો એનું મૃત્યુ પણ થઈ શકે છે. તો આવું શા માટે થાય છે? તો કે આપણે છે એ રુધિર ગંઠાવાની પ્રક્રિયા અગિયારમા ધોરણની અંદર ભણી ગયા કે ઘણા બધા પ્રોટીન એની માટે જવાબદાર છે, કે જેને આપણે એન્ટી હિમોફિલિક તરીકે, એન્ટી એગ્લુટિન તરીકે પણ ઓળખીએ છીએ, કે જે એગ્લુટિનેશન એટલે શું થાય? ગંઠાવાની પ્રક્રિયા માટે જવાબદાર હોય. તો ઘણા બધા પ્રોટીન છે, આ પ્રોટીન છે એનું નિર્માણ છે એ વ્યક્તિની અંદર થતું નથી, અને વ્યક્તિની અંદર જો પ્રોટીનનું નિર્માણ નહીં થાય તો જે હિમોફિલિક અથવા તો જે રુધિર ગંઠાવાની ક્રિયા માટે જરૂરી પ્રોટીન છે એનું નિર્માણ નહીં થાય તો રુધિર ગંઠાવાની પ્રક્રિયા થશે નહીં. આપણને ખ્યાલ છે, સામાન્ય રીતે આપણને કોઈ પણ ઘા કે ઇન્જરી થાય તો થોડાક પળમાં રુધિરનું બહાર વહન થશે, ત્યારબાદ ધીમે ધીમે ઉપર છે એ આપણને એક આપણને ઉપર છે એક જાળી જેવી રચના તો પોપડી બની જાય, કે જેના લીધે ત્યાં શું થઈ જાય છે? રુધિર ગંઠાવાની પ્રક્રિયા થઈ જાય છે. પરંતુ જો આ પ્રોટીન બનશે નહીં તો એના લીધે રુધિર ગંઠાવાની પ્રક્રિયા થશે નહીં. અને આ પ્રોટીન શા માટે નથી બનતું? કારણ કે આ પ્રોટીન માટેના જનીનો લિંગી રંગસૂત્ર ઉપર આવેલા છે અને આ લિંગી રંગસૂત્ર ઉપર એના જનીનો જો એબસન્ટ અથવા તો ગેરહાજર હશે કોઈ પણ પ્રકારની વિકૃતિના લીધે, તો એના લીધે આવા વ્યક્તિને આપણે શું કહીએ છીએ? હિમોફિલિક વ્યક્તિ કહીએ છીએ. અને શેનો રોગ છે એ રુધિર ગંઠાવાની ક્રિયા સાથે સંબંધિત છે અને એકલ પ્રોટીન અસરગ્રસ્ત છે. જો આપણે છે એ તેર ફેક્ટર આવતા હતા કે તેર ફેક્ટરનો આપણે અભ્યાસ આવતો હતો કે રુધિર ગંઠાવાની ક્રિયાની અંદર કે જેની અંદરથી અગિયારમું ફેક્ટર છે, આ અગિયારમું ફેક્ટર હિમોફિલિયા રોગ માટે જવાબદાર છે કે એની ગેરહાજરીથી અથવા તો એની ગેરહાજરીથી પ્રોટીન બનતું નથી અને પ્રોટીન નહીં બને તો રુધિર ગંઠાવાની ક્રિયા થશે નહીં. હવે બીજી વસ્તુ આપણને કીધી છે કે વિષમયુગ્મી માદા દ્વારા આ રોગ છે એનું પુત્રમાં વહન થાય. વિષમયુગ્મી માદા એટલે શું? તો કે વાહક માદા આપણે કહી શકીએ કે ઉપર બંને જનીનો સરખા હશે ને એક કેપિટલ એચ લઈએ છીએ, એક સ્મોલ એચ. કેપિટલ એચ સામાન્ય માટે છે ને સ્મોલ એચ હિમોફિલિક માટે છે. બે સ્મોલ એચ ભેગા થશે તો જ એની અંદર છે આપણને રોગ છે જોવા મળે. એટલે વિષમયુગ્મી માદા દ્વારા રોગનું વહન પુત્રોમાં થાય. હવે આનું વહન છે શેમાં થાય છે કે જો એક્સ વાય આપણે લઈએ છીએ, સામાન્ય નર સાથે આના મેરેજ થયા, આ કેવું છે? વાહક, અને આ આપણને જોવા મળે સામાન્ય. તો આ એક્સ છે એ વાય સાથે જોડાશે તો કોઈ તકલીફ આવશે નહીં, પરંતુ આ એક્સ છે અંડકોષનું ફલન વાય સાથે શુક્રકોષ દ્વારા થશે તો અહીંયા એક્સ વાય અને સ્મોલ એચ આવે તો આને આપણે શું કહેવાય છે? રોગિષ્ટ અથવા તો હિમોફિલિક પુત્ર છે એનું નિર્માણ થાય. એટલા માટે આપણે શું કીધું છે કે હિમોફિલિયા છે પુત્રીની અંદર આમાંથી નહીં જાય, કારણ કે અહીંયા એક એચ છે એ આની સાથે જોડાશે તો વાહક બનશે અને આની સાથે જોડાશે તો સામાન્ય પુત્રી બનશે. એટલા માટે વિષમયુગ્મી માદા છે શેની અંદર હિમોફિલિયા રોગનું વહન કરે છે? પુત્રોની અંદર વહન થતું આપણને જોવા મળે. એટલા માટે શું કીધું છે કે માદા રોગગ્રસ્ત હોવાની સંભાવના નહીવત છે. ક્યારે માદા રોગગ્રસ્ત ન હોય? તો આ ઉપરની કન્ડિશન જે આપણને દર્શાવી છે કે શું દર્શાવ્યું છે? વાહક માદા અને સામાન્ય પુરુષ, આ બંને વચ્ચે જ્યારે ક્રોસ કરાવીએ ત્યારે આપણને પુત્ર છે એ રોગિષ્ઠ બની શકે, કારણ કે પુત્રની અંદર સ્મોલ એચ આવે. પરંતુ માદા હશે તો માદાની બે કન્ડિશન આવી શકે, કાં તો બંને કેપિટલ એચ આવે તો સામાન્ય બને માદા, અને કેપિટલ એચ અને સ્મોલ એચ આવે તો કેવો બનશે? એની અંદર આપણને નોર્મલ સોરી વાહક છે એ આપણને જોવા મળે. તો આ પ્રકારની માદાની માતા વાહક અને પિતા હિમોફિલિક હોવા જરૂરી છે. તો આ પ્રકારની કન્ડિશન ક્યારે હોઈ શકે? તો આપણે જોયું માતા વાહક અને પિતા છે એ હિમોફિલિક હોય તો એની અંદરથી આપણને અલગ કન્ડિશન છે જોવા મળશે. તો જોઈએ માતા છે એ વાહક એટલે શું આવશે? કેપિટલ એચ, અને પિતા હિમોફિલિક.
તો અહીંયા સ્મોલ એચ. તો હવે આની અંદરથી આપણે જોઈએ તો અહીંયા શું બનશે? X X, capital S small A, X Y, અને અહીંયા શું આવશે? Capital X. હવે આ એસનો આની સાથે એક્સ એક્સ, તો અહીંયા શું આવશે? સ્મોલ એસ સ્મોલ એસ. તો આ શું બન્યું? હિમોફિલિક માદા. અને એક્સનું વાય સાથે તો એક્સ વાય, અને અહીંયા શું બને? સ્મોલ એસ, તો હિમોફિલિક નર અને હિમોફિલિક માદા આપણને જોવા મળે. ક્યારે? તો કે વાહક તો છે, પરંતુ એની સાથે પિતા પણ કેવા છે? હિમોફિલિક છે. તો આ પ્રકારની માતા વાહક અને પિતા હિમોફિલિક હોય તો આપણને એની બાળકીમાં પણ છે જોવા મળે. પરંતુ જો વિષમયુગ્મી માદા હોય અને પિતા છે એ સામાન્ય હોય તો આપણને ખાલી નરમાં છે એ જોવા મળશે, પુત્રોમાં જોવા મળશે, પુત્રીમાં છે એ જોવા મળશે નહીં. હવે આનો અભ્યાસ ક્યાંથી થયો? તો સામાન્ય રીતે રાણી વિક્ટોરિયાના કુટુંબની વંશવાળી છે તૈયાર કરવામાં આવી અને રાણી વિક્ટોરિયા, ઇંગ્લેન્ડની રાણી જે વિક્ટોરિયા છે એને હિમોફિલિયા છે એનામાં જોવા મળ્યો, તો એની વંશવાળી તૈયાર કરવામાં આવી તો અનેક હિમોફિલિક વારસો ધરાવતા સંતાનો એ દર્શાવતા હતા. હવે રાણી છે એ રોગની વાહક હતી, રાણીની અંદર છે એ હિમોફિલિયા રોગ હતો નહીં. તો વાહક કોને કહેવાય? તો એની અંદર છે કેપિટલ એસ અને સ્મોલ એસ. જ્યાં સુધી કેપિટલ એસ છે ત્યાં સુધી આ સ્મોલ એસ પોતાની અભિવ્યક્તિ દર્શાવી શકશે નહીં. એટલા માટે રાણી છે એ રોગની વાહક હતી, પરંતુ એના ઘણા બધા સંતાનો છે એની અંદર હિમોફિલિયા જોવા મળ્યો. તો જો રાણી રોગની વાહક હોય અને એનું આપણે સામાન્ય પુરુષ સાથે પણ મેરેજ થાય તો પણ જ્યારે આ એક્સ છે અને આ વાય જ્યારે ભેગા થશે ત્યારે અહીંયા હિમોફિલિક પુત્ર છે એનો જન્મ છે એ થાય. એટલા માટે એને રોગની વાહક હતી છતાં પણ એના સંતાનો છે એ કેવા જોવા મળ્યા? હિમોફિલિક. તો જે આપણે રંગ અંધતા જોયું એ અને હિમોફિલિયા બંને સેમ જ છે, ખાલી રોગ છે એ શેના લીધે થાય એના કારણો આ બંને છે જુદા પડે, બાકી બંને છે એ આપણને વિષ સોરી બંને છે એ આપણને પ્રચ્છન્ન અને લિંગી રંગસૂત્રો ઉપર થતો રોગ છે એ જોવા મળે છે. એટલે બંનેના જે આપણે ક્રોસ કરીએ છીએ અથવા તો જે ટેસ્ટ ક્રોસ આપણે નીચે દર્શાવીએ છીએ આ બંનેના આપણને સરખા જ મળશે.